હું ડૉક્ટર નેહા બારડ. અહીંયા આપણે શિવાય કેન્ડોર આઈવીએફ કરીને આપણે નવું સોપાન સ્ટાર્ટ કરી રહ્યા છીએ. વેરાવળમાં અત્યાર સુધી ફંક્શનિંગ આઈવીએફ લેબ, જે 24/7 આઈવીએફ માટે કાર્યરત હોય, એવી એકેય લેબ નથી. આપણે વેરાવળની સૌપ્રથમ આઈવીએફ લેબ સ્ટાર્ટ કરી રહ્યા છે. વેરાવળના જે બહેનોને આઈવીએફના ઇન્ફર્ટિલિટીના, જે મતલબ વંધ્યત્વના જે પેશન્ટ, જે કપલને રાજકોટ સુધી જવું પડતું હતું, હવે રાજકોટ કે અમદાવાદ સુધી જવાની જરૂર નથી. રાજકોટમાં મળતી તમામ સુવિધાઓ આપણે અહીંયા આઈવીએફ સેન્ટરમાં ઉપલબ્ધ છે અને વીકના છ એ છ દિવસ આઈવીએફ માટે કોઈ પણ પેશન્ટ ગમે ત્યારે અહીંયા મુલાકાત લઈ શકે છે આપણી. એમને આઈવીએફને લગતી, ઇન્ફર્ટિલિટીને, not only IVF, ઇન્ફર્ટિલિટીને લગતી, પછી સ્ત્રી ઇન્ફર્ટિલિટી છે, સ્ત્રી વંધ્યત્વ કે પુરુષ વંધ્યત્વને લગતી તમામ સમસ્યાઓનું નિવારણ આપણા સેન્ટર ઉપર થઈ શકશે અને જે રાજકોટ અને અમદાવાદ કરતા વ્યાજબી દરે થઈ શકશે. હા, શું બોલવાનું કીધું હતું? સુવિધાઓ, high risk pregnancy, delivery, caesarean, બીજું ગાયનેકને લગતા તમામ ઓપરેશનો, લેપ્રોસ્કોપીથી માંડી અને બધી જ ગાયનેકની તમામ આધુનિક સુવિધાઓ આપણી હોસ્પિટલમાં ઉપલબ્ધ છે. હવે કેન્ડોર છે એક, કેન્ડોરની 13 બ્રાન્ચ છે ગુજરાતમાં ટોટલ, જેમાં મેઇન સુરતમાં ચારથી પાંચ બ્રાન્ચ છે. એ સિવાય બરોડામાં, ભાવનગરમાં, અમરેલીમાં, મહુવામાં, મહારાષ્ટ્રમાં, એવી રીતે બધી જ બ્રાન્ચીસ થઈને કેન્ડોરે છેલ્લા 2થી 3 વર્ષમાં 7000થી વધારે આઈવીએફ પોઝિટિવ પેશન્ટ આપેલા છે.
બેન.
આપણે અહીંયા આઈવીએફ માટે, ઇન્ફર્ટિલિટી માટે પેશન્ટ વીકમાં ગમે ત્યારે આવી શકશે અને એનું ગમે ત્યારે એ સમસ્યાનું નિવારણ થઈ શકશે. આપણે અહીંયા હું પોતે આઈવીએફની તમામ જે પ્રોસિજર છે એ હું પોતે કરીશ. ગાયનેકની જે લગતી આઈવીએફની પ્રોસિજર છે, ઓવમ પિકઅપ, એમ્બ્રિયો ટ્રાન્સફર, બધું જ હું પોતે જ હેન્ડલ કરીશ. આઈવીએફમાં હું જ છું અને તમામ સુવિધાઓ જે મોટા સેન્ટરમાં મળતા દર કરતા અહીંયા થોડા વ્યાજબી દરે. અને એ સિવાય પેશન્ટને મેઇન તો ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો, ઇન્ફર્ટિલિટીમાં અને આઈવીએફમાં પેશન્ટને એકાત્રા વીકમાં 3 દિવસ આવી રીતે મહિનાઓ સુધી ધક્કાઓ ખાવા પડતા હોય છે. એ સમસ્યા મેઇન હલ થશે અને એ પણ અહીંયા જ અમદાવાદ, રાજકોટ કરતા વ્યાજબી દરે.